શ્રી અયોધ્યા કાંડ sarg 68 અને 69. મુનિઓના વચનો સાંભળીને વશિષ્ઠ મુનિએ સર્વનો અભિપ્રાય જાણીને કહ્યું કે મહારાજ દશરથે કૈકેયીને વરદાન આપ્યું હતું કે ભરતને અયોધ્યાનો રાજા બનાવવો. માટે મારો તો એવો વિચાર છે કે મોસાળમાં ગયેલા ભરત અને શત્રુઘ્નને તરત જ બોલાવી લાવવા. તેમને લાવવા માટે દૂતને મોકલીએ. મુનિ વશિષ્ઠના વચનને સૌએ માન્ય રાખ્યું. આથી મુનિએ તરત જ ચાર દૂતોને બોલાવ્યા અને કહ્યું કે હે દૂતો, તમે તો અહીંનું સઘળું જાણો છો, પણ તે હમણાં કોઈને જણાવવાનું નથી. તમે કૈકેયી રાજાને ત્યાં જાઓ. કોઈ પણ જાતનો શોક કે ગભરાટ બતાવ્યા વિના સ્વસ્થતાપૂર્વક ભરતને કહેજો કે ગુરુ વશિષ્ઠે તમને કુશળ સમાચાર પૂછાવ્યા છે. હમણાં ત્યાં તમારું અત્યંત જરૂરી કામ આવી પડ્યું છે અને તમારી રાહ જોવાથી વિલંબ થાય, આથી તમને લઈ જવા માટે અમને મોકલ્યા છે. આથી જલ્દીથી આપ અયોધ્યા પધારો. કૈકેયી રાજાની ગિરિવ્રજ અયોધ્યાથી પશ્ચિમે ગિરિમાળામાં આવેલી હતી. દૂતોને ઝડપથી પહોંચવું હતું. તેમની પાસે જાતવાન ઘોડા હતા. આથી તેમણે પશ્ચિમ બાજુ પ્રવાસ શરૂ કર્યો. તેમણે માલિની નદી વટાવી, પછી પાંચાલ દેશ પસાર કરી. દૂતો ક્યાંય રોકાયા વિના આગળ વધતા જ ગયા. તેઓ સાતમા દિવસે કૈકેયી રાજાના રાજ્યમાં આવ્યા. દૂતો કૈકેયી રાજાના રાજ્યમાં આવ્યા તે જ રાત્રે ભરતને એક ખરાબ સ્વપ્ન આવ્યું હતું. ભયાનક સ્વપ્ન આવવાથી તે ઝબકીને જાગી ગયા અને એકલા એકલા શોક કરવા લાગ્યા. તેવામાં તેની બાજુમાં સૂતેલા શત્રુઘ્ન અને અન્ય મિત્રો પણ જાગ્યા અને ભરતને ગમગીન બેઠેલો જોઈને તેઓ હસાવવાનો પ્રયત્ન કરવા લાગ્યા. છતાં પણ ભરતના મોં પર હસવું આવ્યું નહીં. પ્રાતઃ કાર્ય પતાવીને ભરતને સંગીત સભામાં લઈ ગયા. ત્યાં પણ તે ઉદાસ જ રહ્યો. ભરતના મન પર મધુર સંગીત કે નૃત્યની કોઈ જ અસર થઈ નહીં. ત્યારે શત્રુઘ્ન બોલ્યો, હે ભાઈ, સઘળા મિત્રો તમને શોકમાંથી મુક્ત કરવાના પ્રયાસો કરી રહ્યા છે, પણ મને એ જ સમજાતું નથી કે તમારા મનમાં શાનું દુઃખ ઘર કરી બેનને બેઠું છે. ભરતે કહ્યું, વહાલા મિત્રો, તમારો પ્રેમ જોઈને હું તમારી કદર કરું છું, પણ આજે મારું મન અતિ વ્યથા અનુભવી રહ્યું છે. તેનું કારણ પાછલી રાત્રે મને ભયાનક સ્વપ્ન આવ્યું હતું તે છે. સપનામાં મેં જોયું કે મારા પિતાજી પર્વતના એક ઊંચા શિખર પરથી ગબડી પડ્યા છે. પછી મેં જોયું કે તેઓ તેલ ભરેલા ખાડામાં ડૂબકા ખાતા હતા, તેલ પીતા હતા. તેઓ વારંવાર હસી રહ્યા હતા. વળી મેં તેમને તલ અને ભાતનું ભોજન કરતા જોયા. પિતાની આવી ભયાનક સ્થિતિનું સપનું જોઈને હું જાગી ગયો અને આવું અમંગળ સપનું મને મૂંઝવી રહ્યું છે. શું મારા પિતાજીને કાંઈ થયું હશે? સપનું આટલેથી અટક્યું નહીં. પિતાની સવારી કરવાવાળો હાથી મેં જોયો, તેનું દંતશૂળ તૂટી પડ્યું. પૃથ્વી પર અંધકાર છવાઈ ગયો, સમુદ્ર સુકાઈ ગયો, પર્વતોમાં તિરાડો પડવા માંડી, જમીનમાંથી ધુમાડા નીકળતા મેં જોયા અને હું એકદમ જાગી ગયો.